અમરેલી જિલ્લાના રાજુલા શહેરના કુંભનાથ-સુખનાથ મહાદેવ મંદિર ખાતે વરુણ દેવને રીઝવવા માટે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને યજ્ઞને લઈ સ્વૈચ્છિક રીતે શહેર બંધ રહ્યું હતું. રાજુલા શહેરના બાયપાસ પાસે કુંભનાથ-સુખનાથ મહાદેવનું અતિ પૌરાણિક મંદિર આવેલ છે. અહીં દર વર્ષની જેમ જ આ વર્ષે પણ પરંપરાગત રીતે સમસ્ત મહાજન સંચાલિત હવન કમિટી દ્વારા કુંભનાથ-સુખનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં વરુણ દેવને રીઝવવા માટે તેમજ લોકોની સુખાકારી માટે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિદ્વાન ભૂદેવ દ્વારા યજ્ઞમાં પૂજા અર્ચના કરાવવામાં આવી હતી અને વર્ષોથી પરંપરા મુજબ વરુણ દેવને રીઝવવા માટે યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આ યજ્ઞના દિવસે શહેરીજનો સ્વૈચ્છિક રીતે પોતાનો ધંધો રોજગાર બંધ રાખે છે અને મોટી સંખ્યામાં આ યજ્ઞમાં જોડાય છે. આ યજ્ઞ દરમિયાન રાજુલાના પીઆઈ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
રાજુલામાં ગામ સમસ્ત મહાજનો તેમજ અન્ય સૌ એકત્ર થઈ અને પ્રતિવર્ષ અહીં કુંભનાથ મહાદેવ અને સુખનાથ મહાદેવમાં એક પર્જન્ય યજ્ઞ કરીએ છીએ. આ યજ્ઞનો મૂળ હેતુ કે આ યજ્ઞ આપણા વિસ્તારમાં સારો વરસાદ થાય, સારી મોલાતો ઉગે, સૌની સુખ અને શાંતિ જળવાઈ રહે, સારો પાક ઉગે, સારી સંપત્તિવાન સૌ થાય અને સૌ સંપીને રહે, અને એના માટે એક ખાસ પ્રયાસો છે, એને માટે એક યજ્ઞ છે. આ યજ્ઞની અંદર રાજુલાની તમામ જાતિ, તમામ ધર્મ, તમામ કોમના લોકો આમે પૂરો સાથ અને સહકાર ને સ્વૈચ્છિક બંધ પાડીને હવન કમિટી બંધ કરવાનું કોઈને એલાન નથી આપતી, પણ પોતાની ભાવનાથી બંધ સ્વૈચ્છિક પાળે છે અને બંધ પાળી અને આ હવનના દર્શનનો લાભ લે છે. પોલીસ ખાતું પણ અહીંયા પૂરેપૂરો બંદોબસ્ત જાળવે છે અને છેલ્લા લગભગ 45 વર્ષથી તો મને મારી સાંભળમાં યાદ છે કે પરંપરાગત યજ્ઞ થઈ રહ્યો છે. આ યજ્ઞની અંદર રાજુલા ગામના પ્રતિષ્ઠિત ભૂદેવો પણ પોતાની વિદ્યાઓથી પોતાની આહુતિ આપી મંત્રોચ્ચારથી યજ્ઞદેવને આહુતિ આપે છે, જેથી કરીને પર્જન્ય યજ્ઞ એ પૂર્ણ થયો ગણાય છે.
રાજુલા વિસ્તારની અંદર આ યજ્ઞ એવું કહેવામાં આવે છે કે 100 વર્ષોથી થાય છે. કમિટીના મેમ્બરો સમય અનુસાર બદલાતા રહે છે, ઉંમર અનુસાર. તો એક વાત ચોક્કસ છે કે એવી લોકોમાં માન્યતા છે કે વરસાદ હવન છા પછી આવે આવે ને આવે છે.
એમાં ભગવાન પણ સાથ પુરાવે છે. તેમજ અમારી સાથે અમારા વડીલ શ્રી ભૂપતભાઈ, ભાઈ શ્રી દિનેશભાઈ, બિપિનભાઈ વસુંધરા, અમારી જે ટીમ છે રાત દિવસ સતત કાંઈ પણ સ્વાર્થ વગર મહાજન સંચાલિત આ હવનની સેવા આપે છે. આ હવનની અંદર અને આજે તો મને ખૂબ આનંદ છે કે આજ તો આખું રાજુલા ગામ સ્વયંભૂ સમસ્ત બંધ રહ્યું છે. એટલે એ માટે હું સમસ્ત વેપારી મહાજન, સમસ્ત જેટલા વેપાર છે બધાનો આભાર માનું છું, તમામે તમામનો. અને ઈશ્વરને પ્રાર્થના કરીએ બસ રાજુલામાં સતત વર્ષો સુધી આમ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. અસ્તુ. હવે કાંઈ પૂછવું છે?
સુરેશભાઈ, સાથોસાથ શહેરીજનોનો પણ સ્વૈચ્છિક રીતે પોતાનો ધંધો રોજગાર બંધ પાડે છે, એ બાબતે શું કહેવું?
હા, પાડે છે. મેં એ જ કીધું કે ખૂબ ખૂબ આભાર કે ઓન સાલ તો મને ખૂબ આનંદ થયો છે. ઓન સાલ તો સવારથી બંધ છે ને તો બપોર પછી પાળતા. હવે આજ તો હે અને આજે અને અમે પાછું કોઈને કંઈ કહેવા પણ નથી જતા કે તમે બંધ રાખો એમ.
ફોર્સ નથી કરતા કોઈને.
સ્વૈચ્છિક આમ બધા લોકોને સાહેબ ઉત્સાહ છે કે આજ હવન છે, ચાલો આજ હવન.
Dharmesh Mehta, S24 news, Amreli.